તો જો એડ્રેસની તો તમને વાત કરીએ તો પટેલ સમાજની વાડી, અહીંયા એક્ઝિબિશન છે ને, તો તમને જો જરૂરથી રસ્તો બતાવીશ તમને, જો જોઈ શકો છો. ફાઇનલી ગાઈસ, જો તમે જોઈ શકો છો પટેલ સમાજનો હોલ અને અહીંયાથી જો પહેલો જ માળ, દાદરા ચડો ને એટલે. તો હા મિત્રો, જો અહીંયાની તમને વાત કરીએ ને તો કુર્તી છે, પેર છે, કોટ સૂટ છે, ટુ પીસ છે, બધાનું પ્રાઇસ સહિત તમને આખો ફૂલ વિડીયો જોવા મળી જશે. તો વિડીયો અંત સુધી બનાવેલા રહેજો. કોટ સૂટ છે, પછી થ્રી પીસ આવશે, પછી પેર આવશે, પછી
નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર આર્યન પ્રજાપતિ. આજે રક્ષાબંધન નિમિત્તે આપણે સેલ રાખ્યું હતું, તેનો બીજો દિવસ છે. તો ભાઈઓ અને બહેનો માટે, ભાઈને બહેનને રક્ષાબંધન નિમિત્તે ગિફ્ટ દેવું હોય તો પ્રીમિયમ ક્વોલિટી મળી જવાની છે, જેમાં આપણને પેર જે 1500ની બે મળશે પ્રીમિયમ ક્વોલિટીમાં આપણી પાસે, જેમાં આપણને પેન્ટ પેર, કુર્તી પેર 1499માં બે પીસ મળી જશે. પછી અંદર વિશાળ રેન્જમાં વિવિધ કલર મળશે. તમે બહેનો માટે અને મારી વાલી બહેનોને કહેજો આજે ખરીદી કરવા માટે આવે. 1500માં, 1400માં, 766માં વિવિધ કલર તમને મળી જવાના છે. વિશાળ જથ્થો છે આપણી પાસે.
મિત્રો, તો 1499માં ટુ પીસ મળી જશે અને એ તે પણ એકદમ પ્રીમિયમ ક્વોલિટીની, જો તમે જોઈ શકો છો. દુપટ્ટા સાથે એકદમ પેર આવી જશે, આખી ફૂલ મળી જવાની. બધી બધી અલગ અલગ ડિઝાઇન મળી રહેવાની છે તમારે. રામા કલર છે અલગ અલગ, પછી આ મલ્ટી કલર ટાઈપ ગોલ એકદમ રાઉન્ડ ઘેરવાળી ફૂલ મળી રહેવાની છે, બેલ્ટ વાળી. અને અત્યારની લો, તમે જોઈ શકો છો નેવી બ્લુ કલર છે, ફૂલ સ્લીવ છે અને એકદમ જોરદાર કલેક્શન, દુપટ્ટો બી સાથે આવશે. તો અહીંયા તમને જો એમાં સાઇઝ આવશે ML, XL, double XL અને 3 6XL સુધી તમને રેન્જ મળી જવાની છે. અને આ જે છે ને કોટનમાં, પ્યોર કોટનમાં છે ને ટુ પીસ તમને મળી રહેવાનું છે. એમાં અલગ અલગ કલેક્શન ઘણું બધું આવશે તમારે, જો તમે જોઈ શકો છો. વ્હાઇટ બ્લેક છે, આ વાઇન પર્પલ કલર છે તમારે, વ્હાઇટ મલ્ટી. એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું મળશે. બધી વસ્તુ તમને સારી અને બેસ્ટ વસ્તુ મળી રહેવાની છે. અને આજે રક્ષાબંધન પવિત્ર તહેવારમાં તમારે પણ તમારી બહેનને સારું એવું ગિફ્ટ દેવું હોય ને તો આજે જ પધારો. રાધેવાળા છે ને મહા એક્ઝિબિશનનું આયોજન કર્યું છે. એનું એડ્રેસની જો તમને વાત કરીએ તો ઇફલીમાં પટેલ સમાજની વાડી. તો આજની આજ જરૂર પધારજો મિત્રો.
આજે છે ને ગજી કાપડમાં તમને પેર મળી જવાની છે ને. જો પ્રાઇસની જો તમે કરીએ ને મિત્રો, તો ઓનલી 999 રૂપિયામાં આમાં સાઇઝ પણ મળી જવાની છે. 32થી 38 અને એમ એલ, એક્સેલ અને ડબલ એક્સેલ ત્યાં સુધીની સાઇઝ તમને મળી રહેવાની છે. એક પીસ લેશો 999માં આવશે અને અત્યારનું ફૂલ પ્રીમિયમ ક્વોલિટીનું કલેક્શન તો તમે જોઈ શકો, આખું હેન્ડવર્ક, મિરર વર્ક અને દુપટ્ટો પણ હેવી દુપટ્ટો મળી જવાનો છે તમને આમાં. આ ટુ પીસ છે, તમે જોઈ શકો છો. આ બ્લેક 999માં પેરમાં છે. આજે તમને ગજીમાં જોયું હતું ને તમે, એનો બીજો કલર પિસ્તા કલર. આ ટુ પીસ પેર મળી જાય 599 રૂપિયા ઓનલી. 599માં જો બાંધણી મટીરિયલ ટાઈપની બાંધણી પ્રીમિયમ ક્વોલિટીની વસ્તુ મળી રહેવાનું તમને. એમાં કલર ચાર્ટ છે, જો તમે જોઈ શકો છો. ગ્રે કલર છે એક. આ રીતે જો કોટ સૂટ, કોટ સૂટની જો તમને વાત કરીએ, ગજી કાપડ અને એ પણ વરક સાથે. અને આ જે પોલો ટાંકો વરક આવશે, એ વરક જવાની બને ત્યાં સુધી ઓછી શક્યતા રહે. આમાં કલર પણ મળી જશે, 3થી 4 કલર હશે. M L, XL, double XL ત્યાં સુધીની સાઇઝ તમને મળી જવાની છે આમાં. 599 રૂપિયા ઓનલી. આજે તમે જોઈ શકો છો ને મિત્રો, 699 રૂપિયામાં વન પીસ તમને મળી જશે. ટુ પીસ કહેવાય, એકદમ કોટન અને પ્રીમિયમ ક્વોલિટીનું મળી જશે. કલરની જો વાત કરીએ ને, પિંક કલર છે ને, એ ઉપર હેન્ડવર્ક સાથે મળી જવાનું છે તમને. જો બધા અલગ અલગ છે. 799 રૂપિયા ટુ પીસ. આ રીતે જો એકદમ વરક દુપટ્ટો, સ્લીવમાં પણ વરક આવશે તમારે. પ્રાઇસની જો તમને વાત કરીએ ને તો 699 રૂપિયા ઓનલી. આ બધા 699 વાળા જ છે. જો એનો બીજો કલર જયપુરી કોટન તમને મળી રહેશે. બધી 699 રૂપિયા ઓનલી વન પીસ તમને મળી રહેવાના છે તમને ફાયદામાં. આજે તમે એવું વિચારી રહ્યા છો ને કે આ બધી સેલની આઈટમ છે, સેલની આઈટમ નથી. આજે અમારે બી કંઈક ફાયદામાં આવેલી હોય ને આઈટમ એવડી છે. સેલની જરાય એકદમ ફ્રેશ પીસ જ તમને જોવા મળશે. ઘણી ફેરી એવું વિચારતા હોય કે બધું સેલની આઈટમ છે, સેલની આઈટમ નથી, એકદમ ફ્રેશ પીસ જ તમને મળી રહેવાનો છે. તો 799માં જો તમને ટુ પીસ તમને આ રીતનું મળી રહેવાનું છે અને એમાં પણ કલર ચાર્ટ, ડિઝાઇન, ઘણી બધી વસ્તુ આવશે. જો વન પીસ 799 રૂપિયા ઓનલી. ફાઇનલી ગાઈઝ, જો આની જો તમને પ્રાઇસની જો તમને વાત કરીને 699 રૂપિયામાં વન પીસ તમને સારું અને બેસ્ટ ક્વોલિટીનું મળી રહેવાનું છે. રાધે ક્રિએશન. આ એનો બીજો કલર છે. 699 રૂપિયા ટુ પીસ તમને સારું અને બેસ્ટ ક્વોલિટીનું મળી રહેવાનું છે.
આ 699 રૂપિયા, રાની કલર. 799માં ટુ પીસ તમને સારું અને બેસ્ટ ક્વોલિટીનું મળી રહેવાનું છે અને આમાં કલર ચાર્ટ, ડિઝાઇન બધી વસ્તુ મળી રહે છે તમારે. ડબલ કલર પિસ્તા અને બોટલ ગ્રીન, જોરદાર કલેક્શન, અત્યારની એકદમ ન્યૂ ટ્રેન્ડિંગ છે હો બધી વસ્તુ મિત્રો. 32થી 40 સાઇઝ મળી જવાની છે તમને કેપરીમાં. અને રેટની જો તમને વાત કરીએ તો 1000માં ત્રણ, ત્રણ કેપરી લેવાની, 1000ની ત્રણ, 32થી 40 સાઇઝ મળી જવાની છે. તો જો તમે પ્રાઇસની જો તમને વાત કરીએ તો 800ની એક ને 1500ની બે. જો ટુ પીસ તમને જોવા મળી રહેશે, સરારા છે આ. એકદમ ન્યૂ કલેક્શન હો. જો બધી સરસ સરસ પ્રીમિયમ ક્વોલિટીની તમે ડિઝાઇન બધી લગાવેલી છે, તમે જોઈ શકો છો.